હાલ આપણે જે જગ્યા પર છીએ, જે જગ્યાને આપણે જોઈ રહ્યા છીએ, નિહાળી રહ્યા છીએ, તે રતન મહાલની ધરતી છે. અને આ રતન મહાલની ધરતી પર આપણે પહોંચ્યા છે ત્યારે અહીંનું જે હવામાન છે, વરસાદી મોસમ છે. ખૂબ સુંદર સરસ હવામાન છે. એનું આ દેવસ્થાન છે, બાબા દેવનો ઘોડો છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ રીતે હવામાન છે. પ્રકૃતિના ખોળે આપ જાણો અને આવા કુદરતી દ્રશ્યનો, કુદરતી હવામાનનો લાભ લો, એના દર્શન કરો. અમે આપ સુધી આ પહોંચાડી રહ્યા છીએ. ખૂબ સરસ હવામાન છે. રતનમહાલના પોઈન્ટ પર શિવશંકર ભોળેનાથ જેનું મંદિર છે અને ત્યાં આપણે પહોંચ્યા છે. ખૂબ સુંદર નજારો છે, આપ જોઈ શકો છો. વાદળછાયું હવામાન છે, ધુમ્મસ છે, જાણે કે વાદળો આજે આકાશમાંથી ધરતી પર ઉતરી આવ્યા હોય એવું લાગી રહ્યું છે. ખૂબ જ સરસ સુંદર હવામાન છે, આપ જો જોઈ શકો છો. કુદરતની મહેરબાની, કુદરતના ખોળે ખુશનુમા હવામાન છે. અમે આપને અહીંના જે દેવ છે એમના દર્શન.